હેલો એવરીવન, સ્વાગત છે તમારું કેન્યા Life with Familyમાં. તો આજે સરસ મજાની હોટલમાં અમે ડિનર માટે ગયા હતા. બર્થડે પાર્ટી હતી એટલે તમને હોટલનું નામ તો જોઈ જ લીધું છે, એમ્બોઇટા હોટલ હતી અને નકુરુમાં જ આવેલી છે, એટલે વાંધો નહોતો, અમારે નજીકમાં જ હતું એટલે હું જઈ શકી હતી. કિરણ અને પ્રદીપભાઈના ઓમની બર્થડે હતી અને ખૂબ સરસ રીતે સેલિબ્રેશન કર્યું છે બર્થડે પાર્ટીનું. અને લાઈવમાં તમે વીડિયો તો બધાએ જોયો જ હશે કે કેટલું સરસ એન્જોય કર્યું હતું અને સેલિબ્રેશન કર્યું હતું. તો ચાલો હું હોટલ વિશે થોડી માહિતી આપી દઉં કે સરસ મજાની આ એમ્બોઇટા હોટલ છે, ખૂબ વિશાળ જગ્યામાં આવેલી છે આ હોટલ અને સ્ટાફ પણ બહુ જ હેલ્પફુલ છે. અને મેઇન વસ્તુ હતું કે નોન વેજ જ્યાં બનતું હોય ત્યાં તો આપણે વેજ શોધવું થોડું પ્રોબ્લેમ થઈ જાય, પણ આ હોટલમાં અમને મળી ગયું એકદમ સરસ વેજીટેરિયન ફૂડ, એટલે અમે બધા ત્યાં પાર્ટી કરવા ગયા હતા. વેજવાળાને થોડી તકલીફ હોય છે અને આ હોટલમાં અમને વેજ સરસ મળી ગયું અને અમે ખૂબ જ એન્જોય કરી આ હોટલમાં. એમ્બોઇટા હોટલનું નામ છે અને સ્પેશિયલ હોટલની એક વસ્તુ જે આકર્ષિત કરે એ છે અહીંયાની પેઇન્ટિંગ અને ગ્રીનરી. ગ્રીનરી તમે જોઈ શકો છો, એટલી સરસ ગ્રીનરી આ લોકોએ હોટલમાં કરેલી છે કે આપણું મન ખુશ થઈ જાય. તો અમે બધા આવી ગયા હોટલમાં. જુઓ એન્ટ્રી પડે છે અમારી. કિરણ છે, અશોકભાઈ છે, હું છું અને પાછળ પિન્ટુભાઈ છે અમારા મોટાભાઈ. સરસ રીતે સ્ટાફે અમારું welcome કર્યું. મોટાભાઈનો ફોન ચાલતો હતો ઇન્ડિયા. ફાઇન રીતે અમને જે કિરણ અને પ્રદીપભાઈએ સરસ મજાનું અગાઉથી બધી જે તૈયારી કરી હતી કે ટેબલ બુક કરાયું હતું, તો અમને અમારું ટેબલ બતાવી દીધું. આ છે એમ્બોઇટા હોટલનું બહારનું સીન. એટલે સરસ મજાની હોટલમાં અમે ગયા હતા, તો મને થયું કે ચાલો આ હોટલ વિશે આપણે માહિતી બહાર કરીએ તો કદાચ બધાને જવાની અનુકૂળતા હોય તો જઈ શકે. ખૂબ જ સરસ વેજ ફૂડ અહીંયા ફાઇન મળે છે. અમે પનીરની સબ્જી ને બધું ઘણું બધી આઈટમો મંગાવી હતી. એ અત્યારે તો હું નહીં કહી શકું કે અમે શું મંગાવ્યું હતું, પણ બહુ બધું વેજ આઈટમ અમે મંગાવી હતી અને ખાધું. સરસ મજાની પાર્ટી અમે એમ્બોઇટા હોટલમાં સેલિબ્રેટ કરી. કિરણ અને પ્રદીપભાઈનો છોકરો ઓમ, એની બર્થડે પાર્ટી હતી અને ખૂબ જ સરસ એન્જોય અમે કરી. અને તે ટાઈમે મને થયું કે ચાલો લાઈવ વીડિયો લઈ લઉં, તો લાઈવમાં પણ ઘણા બધાએ જોયું હતું અને જેણે લાઈવ નહોતું જોઈ શક્યા એમની માટે મેં બનાવ્યો છે વીડિયો કે કેટલી સરસ હોટલ હોય તો આપણે એમ થાય કે ચાલો વિડીયોના માધ્યમથી સરસ મજાનું બધાને બતાવી દઈએ. તો અમે સરસ મજાનું એન્જોય તો કર્યું, સાથે સાથે ફોટા પણ એટલા લીધા, વીડિયો પણ એટલા લીધા અને સરસ મજાનું એન્જોઈંગ કર્યું. તમે જોઈ શકો છો હોટલનો વ્યૂ.
પછી આવી કેકની વારી, તો કેક આવી હતી મોડી, અમે પહોંચી ગયા હતા હોટલમાં વહેલા. કેક આવી એટલે અમે બહાર કેક લેવા ગયા. કેક લઈને પછી અંદર ગયા. કોઈનો બી બર્થડે હોય, મોટાનો હોય કે નાનાનો હોય, કેકની રાહ તો બધા જોતા હોય. તો ઓમ એટલો ખુશ થઈ ગયો કેક જોઈને. ખૂબ સરસ કેક પણ અમારી એક ફ્રેન્ડ છે કવિતા જગતાપ, એણે જ બનાવી હતી. તો બહુ જ સરસ ટેસ્ટી કેક હતી, બહુ જ નાઇસ હતી કેક. પછી અમે બધાએ ડિનર સરસ મજાનું લઈ લીધું અને બહાર પણ ગપ્પા મારવા ઘણીવાર ઊભા રહ્યા. તમે જોઈ શકો છો, ડિનર કર્યા પછી પણ અમે ખૂબ મસ્તી કરી. લાઈવમાં ફૂલ વીડિયો છે, તમે જોઈ લેજો. આ તો જસ્ટ નાનો વીડિયો મેં હોટલનું ઇન્ફોર્મેશન આપવા માટે બનાવેલો છે. Thank you કે તમે અમારી લાઈવમાં આવ્યા હતા. તો ફરીથી હું હોટલનો વ્યૂ બતાડી દઉં છું કે આ એન્ટ્રન્સ ગેટ છે અને અંદરથી તમે જાઓ એટલે સરસ ખૂબ મોટી વિશાળ જગ્યામાં એમ બોઈટા હોટલ આવેલી છે. ત્યાં આપણું ઇન્ડિયન અને વેજ ફૂડ પણ મળે છે. તો બધા જોજો, સરસ મજાની હોટલ છે. સ્પેશિયલ ગ્રીનરી મને બહુ ગમી હતી આ હોટલમાં. ખૂબ સરસ પાર્ટીનું આયોજન કર્યું હતું મિસ્ટર એન્ડ મિસિસ ગોસ્વામીએ. કિરણ અને પ્રદીપભાઈ, thank you so much, તમે સરસ મજાની પાર્ટી આપી, ખૂબ મજા આવી અમને તો અને બાળકોને પણ ખૂબ મજા આવી. તો બધા કોમેન્ટમાં એકવાર લખી દેજો હેપી બર્થડે ઓમ. ઓમની બર્થડે પાર્ટી હતી એટલે એટલું તો બને જ કે હેપી બર્થડે ઓમ આપણે કહીએ. ખૂબ સરસ જગ્યા હતી. તો thank you so much. Like ને કોમેન્ટ કરજો. Bye bye.